અંકલેશ્વર તાડ ફળિયામાં વીજ પોલ પર શોર્ટ સર્કિટ સાથે કડાકા ભડાકા સાથે આગ ભભૂકી ઉઠી હતી. વીજ પોલ પર વાયર સળગાવતાની સાથે જ અંદર કડાકા ભડાકા સાથે તણખા ઝર્યા હતા, જેને લઈને લોકોમાં ભય ફેલાયો હતો. વીજ નિગમને જાણ કરાતા પુરવઠો બંધ કરી રિપેરિંગ વર્ક કરાયું હતું. પાલિકા ફાયરને જાણ કરાતા આગ પર કાબુ મેળવાયો હતો. અંકલેશ્વર શહેરમાં આવેલ તાડ ફળિયા વિસ્તારમાં મુખ્ય રોડ પર ગત રાત્રિના એક વીજ પોલ પર અચાનક શોર્ટ સર્કિટ કે કોઈ કારણસર આગ ભભૂકી ઉઠી હતી. કડાકા ભડાકા સાથે અંદરથી તણખા ઝરવા લાગ્યા હતા, જેને લઈને સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ છવાયો હતો. આ અંગે ત્વરિત અસરથી પાલિકા ફાયર અને વીજ નિગમને જાણ કરાતા સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો. ફાયર ટીમ ગણતરીના મિનિટોમાં આગ પર કાબુ મેળવી લીધો હતો, તો બીજી તરફ વીજ નિગમ દ્વારા વીજ સપ્લાય બંધ કરી દીધો હતો અને આગ કંટ્રોલમાં આવ્યા બાદ ત્વરિત અસરથી રિપેરિંગ વર્ક શરૂ કર્યું હતું અને પુનઃ વીજ પુરવઠો કાર્યરત કર્યો હતો.